વડોદરા શહેરનો આ કારેલીબાગ વિસ્તાર છે અને દીપિકા ગાર્ડન જતો મુખ્ય રોડ છે. આ રોડ પર બે ત્રણ મહિનાથી છ સાત ભૂવા પડી ગયા છે. સાથે આ ભૂવાનું રિપેરિંગ આમ વ્યવસ્થિત કરતા નથી. હાલમાં પણ અહીંયા લીકેજીસ છે, ભૂવાને પૂરી પણ દીધા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લીકેજ હોવાના કારણે બેસી જાય છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ ભૂવાનું રિપેરિંગ આમ કરી નથી કરતા અને ઉપર રોડા છારું નાખીને આજે રોડ બનાવી દીધો છે. સવારે ભારદારી વાહન જતાં આખો રોડ બેસી ગયો છે અને જે રોડ બનાવ્યો છે એ આખો હાથથી ઉખડી રહ્યો છે. તો ક્યાંક રોડની જે નક્કર કામગીરી કરવી જોઈએ, નક્કર કામગીરી કરતા નથી. ક્યાંક અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની જે મિલીજુલી છે, જે ભ્રષ્ટાચાર ચાલ્યો છે, તેના કારણે વડોદરા શહેરમાં એક ખટોદરા નામ પડ્યું છે. સાથે આ દીપિકા ગાર્ડન રોડ વારંવાર અહીંયા ગાર્ડન બી છે, લોકોની અવર જવર છે અને ક્યાંક અકસ્માત થવાનો ભય છે. બીજી બાજુ આ વોર્ડના આ વોર્ડમાં જે પણ નગરસેવકો છે એ પણ ધ્યાન નથી આપતા. એટલે વડોદરા શહેરના કમિશનર સાહેબને વિનંતી છે કે આ દીપિકા ગાર્ડનનો જે પણ ડ્રેનેજ લાઇન છે વહેલી બનાવે, સાથે આ અધિકારી જે અધિકારી જવાબદાર હોય એની સામે પગલાં ભરે અને કાયદેસરની કાર્યવાહી કરે, જેથી કરીને વડોદરા શહેરની જનતાના વેરાના રૂપિયા જે આડેધડ વાપરી રહ્યા છે અને ખિસ્સા ભરી રહ્યા છે એ ભરવાનું બંધ થાય.
દીપિકા ગાર્ડન પાસે ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં આવી હતી. ત્યારબાદ ચરી પૂરવાની કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા પૂરી કરવામાં આવી હતી અને ડિપાર્ટમેન્ટ દ્વારા, એટલે કે લોકલ વોર્ડના ડી અને ડબલ ઈ દ્વારા આ પેચવર્કની કામગીરી હોટમિક્સ મટીરિયલથી કરવામાં આવી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક ચરીનું સેટલમેન્ટ થયું છે, પ્રોપર ક્યોરિંગ નહીં થયું હોય અથવા પ્રોપર એનું જે ડસ્ટિંગ કરવાનું હોય, આની ઉપરથી જે સાફ સફાઈ કરીને પેચવર્ક કરવાનું હોય, એ કદાચ એમાં ઉણપ હશે અને ચરી પણ સેટલ થઈ છે, એટલે જે હોટમિક્સ માલથી જે પેચવર્ક કર્યું હતું એ બધું ઉખડી ગયું છે. એટલે તાત્કાલિક અધિકારીઓને કડક સૂચના આપી છે કે ભાઈ, પ્રોપર ડસ્ટિંગ કરી અને પેચવર્ક કરવામાં આવે અને જે ઇજારદારે ચરી ભરવામાં ભૂલ કરી છે એને લગભગ વીસેક હજાર રૂપિયાની પેનલ્ટી કરી છે અને જે હોટમિક્સ માલ વેસ્ટેજ ગયો છે એ પણ એના એકાઉન્ટમાં જ નાખવામાં આવશે. અને હવે પછીથી અધિકારીઓ પ્રોપર સુપરવિઝન કરે, પ્રોપર ગ્રાઉટિંગ થાય, પ્રોપર મેટલિંગ વર્ક કર્યા પછી જ એની પર પેચવર્ક થાય, જેથી કરી અને પેચવર્કની પણ આયુષ્ય મર્યાદા સારી રહે.